નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો કેવાયસી બાકી હશે તો પછતાશો. મિત્રો, પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી એટલે કે આજે જમા થવાનો છે. જો કે આ વખતે સરકારે કેવાયસી કરાવવું ફરજિયાત બનાવી દીધું છે. તમને જણાવી દઈએ કે ઓગણીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ આપવામાં આવશે જેમણે કેવાયસી સબમિટ કરાવ્યું છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકાર આ યોજના હેઠળ દર ચાર મહિને દરેક લાભાર્થીને બે હજાર રૂપિયાની ચૂકવણી કરે છે અને કેવાયસી નહીં કર્યું હોય તો આ હપ્તો નહીં મળે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવે વિભાગમાં બમ્પર ભરતી. મિત્રો, રેલવે વિભાગે બમ્પર ભરતીની જાહેરાત કરી છે. ભારતીય રેલવે બત્રીસ હજાર ચારસો આડત્રીસ ગ્રુપ ડી પદો પર ભરતી બહાર પાડી છે. ત્રણ માર્ચ બે હજાર પચીસ અરજી કરવાની છેલ્લી તારીખ છે અને મિત્રો, ભરતી માટે ધોરણ દસ પાસ સાથે આઈટીઆઈ ડિગ્રી ધારકો અરજી કરી શકશે. મિત્રો, આ નોકરી માટે વય મર્યાદા અઢારથી છત્રીસ વર્ષ છે અને મિત્રો, મહત્વનું છે કે એસસી અને એસટી માટે પાંચ વર્ષની ઉંમર છૂટછાટ આપવામાં આવી છે. અને મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પરથી અરજી કરી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં કમોસમી વરસાદ વરસી શકે છે અને ફેબ્રુઆરીના અંતમાં અને માર્ચના બીજા સપ્તાહમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, બે વખત વરસાદી વાતાવરણ સર્જાવાની શક્યતા રહેશે, જેના પગલે અનેક વિસ્તારમાં માવઠું થઈ શકે છે. અને મિત્રો, આ આગાહીને લઈ ખેડૂતોમાં ફરી એકવાર ચિંતા જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચામાચીડિયામાંથી નવો વાયરસ મળતા ખળભળાટ. મિત્રો, વુહાનમાં બનેલી ચીનની સૌથી મોટી વાયરસ લેબોરેટરીમાં વિજ્ઞાની શી ઝેંગલીની ટીમે કોરોના જેવો જ ખતરનાક virus H K U five C O V two શોધી કાઢ્યો છે, જે કોરોના વાયરસની જેમ જ શ્વાસ દ્વારા પણ માનવીના શરીરમાં જઈ શકે છે. મિત્રો, ચીનના વૈજ્ઞાનિકોના આ નિવેદનને ફક્ત ચીનમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં સનસનાટી મચાવી છે. મિત્રો, આ વાયરસની શોધથી રસી બનાવતી કંપનીઓના શેર પણ ઊંચા આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રોકાણકારો માટે મહત્વના સમાચાર. મિત્રો, બજારમાં રોકાણકારો માટે રાહતના સમાચાર આવ્યા છે. આરબીઆઈએ એપ્રિલથી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી સોવરિન ગોલ્ડ બોન્ડ એટલે કે એસજીબીના સમય પહેલા રીડિમ્પશન માટેની તારીખોની જાહેરાત કરી છે. એટલે કે રોકાણકારો હવે નિયત તારીખ પહેલા આ બોન્ડને રિડીમ કરી શકે છે. એસજીબીએસએ ભારત સરકાર દ્વારા જાહેર કરાયેલા સરકારી બોન્ડ છે, જેના રોકાણકારો સોનામાં ડિજિટલ સ્વરૂપના રોકાણ તરીકે રાખી શકે છે. મિત્રો, આરબીઆઈએ પ્રેસ રિલીઝ જાહેર કરીને આ જાણકારી આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં માવઠાના એંધાણ. મિત્રો, ફેબ્રુઆરીના આખરમાં અને માર્ચ મહિનાની શરૂઆતમાં હવામાન ક્ષેત્રે ભારે ફેરફાર થવાની શક્યતા રહેશે. ગુજરાતના મહત્તમ ભાગોમાં સત્યાવીસ ફેબ્રુઆરી આસપાસથી વાદળો આવવાની શક્યતાઓ રહેશે. મહેસાણા, પંચમહાલ, રાજકોટ અને કચ્છના ભાગોમાં હવામાનમાં ફેરફાર આવશે અને ચોવીસ ફેબ્રુઆરીથી ફેબ્રુઆરીના અંત સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. મિત્રો, માર્ચ મહિનાના પહેલા સપ્તાહમાં પણ હવામાનમાં મોટા ફેરફારો થવાના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ખેડૂતોને છ નહીં નવ હજાર રૂપિયા મળશે. મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવતી હોય છે. હવે મિત્રો, રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવે રાજસ્થાનમાં આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુટિલિટી બિલ પેમેન્ટ પર લગાવાશે ચાર્જ. મિત્રો, દેશની સૌથી મોટી યુપીઆઈ પ્લેટફોર્મમાંથી એક ગૂગલ પે હવે વીજળી અને ગેસ જેવા યુટિલિટી બિલ પર ચાર્જ એટલે કે મિત્રો ફી વધારે લેવાનું શરૂ કરી દીધું છે. આ પહેલા નાની રકમવાળા ટ્રાન્ઝેક્શન પર કોઈ ફી લાગતી ન હતી. હવે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડથી પેમેન્ટ કરવા પર ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી એક ટકા સુધીનો ચાર્જ અને સાથે પણ જીએસટી પણ લાગશે. એક વર્ષ પહેલા ગૂગલ પેએ મોબાઈલ રિચાર્જ પર ત્રણ રૂપિયા સુધીનો સર્વિસ ચાર્જ લગાવ્યો હતો. હવે બિલ પેમેન્ટ પર પણ નવો ચાર્જ લાગશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકો માટે ખુશખબર.
મિત્રો, ગુજરાતનો પશુપાલક વીમા કંપનીને માત્ર સો રૂપિયા પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકે છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડતી પશુધન વીમા સહાય યોજના અમલી બનાવી છે. મિત્રો, યોજનાનો લાભ મેળવવા ઈચ્છુક પશુપાલક વર્ષ દરમિયાન માત્ર નિયમિત સમયે ખુલ્લું મૂકવામાં આવતા I khedut portal પર અરજી કરીને લાભ લઈ શકે છે. પ્રતિ પશુપાલક એકથી ત્રણ વેતરના હોય તેવા ગાય અને ભેંસ વર્ગના મહત્તમ ત્રણ પશુઓ માટે સહાય મળવા પાત્ર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જી સફલ નવી યોજના. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફલ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના હેઠળ કાર્ડધારક પરિવારોને લાભ આપશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે એંશી હજાર રૂપિયા સુધીનું અનુદાન પણ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે પોસ્ટ ઓફિસ પર આધાર કાર્ડ અપડેટ થઈ જશે. મિત્રો, ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસોમાં આધાર નોંધણી અને અપડેશનની સુવિધાઓ શરૂ કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ઇન્ડિયા પોસ્ટ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર ટપાલ વિભાગે જનસુવિધાઓના ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત સેવાઓ પણ આપવાનું શરૂ કરી દીધું છે. હવે લોકો નજીકની પોસ્ટ ઓફિસ જઈને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવી શકે છે. મિત્રો, આ માટે શુલ્ક પણ આધાર સેન્ટર જેટલું જ લાગશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.